આમાં જોવો, ઓગને પાણી આવે એ જોવો.
જય માતાજી સાહેબ, આ કુદરતનો કોપ છે. ધાર્યું ધણીનું થાય, આપણું કાંઈ ન થાય. પણ જે આપણા હાથમાં છે ને સત્તાવાળા, એને ક્યાંક તમે જાહેરાત કરો કે ખેડૂતને વળતર આપે. આમાં કાંઈ લેવાનું નથી. એક વીઘે 7,000નો ખર્ચો વાવવાનો થાય, પ્લસ ખાતર, બિયારણ, દવા મોંઘું. અમારે વીઘે 25 મણ માંડવી થાય ત્યાં સુધી ખેડૂત કાંઈ હોતે નહીં. સરકારને ભાવ દેવો નથી. તાત્કાલિક ધોરણે સહાય કરવા વિનંતી.
પાથરા જાય જોવો અમારે.
તો પાથરા જાય.
ખેડૂતના પાથરા જાય જોવો તમે.
કે તમારી સીટ હારું મઠોમાં ખેડૂત હમું જોવો. ખેડૂત એટલે જગતનો તાત છે. જગતનો તાત એટલે બધાનો બાપ. ખેડૂત અમે તમે ક્યાંક જોવો ને ક્યાંક સહાય આપો કે ખેડૂત હમું તમે ક્યાંક જોવો. તમારી સીટું હું હમું જોવામાં નગર વિસાવદરવાળી અને હમું ક્યાંક જોવો. 45 સીટ પટેલ લેવા પટેલની છે, પણ એક જ લેવા પટેલનો થયો નથી. બધા એની સીટોમાં રોવે છે. અને મરે ને ત્યારે સીટા ભેગી ખુરશી નાખે ને તેથી તો એની લાશ જગે છે. સીટ હારું એટલું બાંધે છે. આમાં બધું વળી ગયું. ખેડૂતને ખાસ નમ્ર વિનંતી, તાત્કાલિક ધોરણે સહાય કરવા મંજૂર.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.